નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. કોળી સમાજના પીઠ આગેવાન અને રાજુલાના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી પહોંચ્યા બગદાણાના નવનીતભાઈની મુલાકાતે અને આશ્વાસન આપતા કહ્યું કે આવનારા દિવસમાં રાજ્યના ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવશે. અહેવાલ કિરણભાઈ ચૌહાણ, ભાવનગર.
તને એટલે એ મૂંઝાતો નહીં. તને આપણી ખબર છે ને બેટા, મૂંઝાવાનું નથી તારે કોઈને. આખો જો આજે તું તું તને તો આવી હાલત છે, માણસો તો જો કેટલું આવ્યું છે, પગ રાખવાની જગા નથી બેટા.
આ બહાર ખાલી સમાજ તો જો. હા, બહાર ખાલી. હા,
હા
મને ખોટી રીતે ભાઈ રહ્યો, કીધું કઈ નહીં.
અરે ભાઈ, બિંદાસ રે ભાઈ.
બેટા, બેઠા છે ને અમે, હા બેઠા છે ને અમે, હા એમાં એમાં કાંઈ નહીં મૂંઝાવાનું. હા મર્દનો દીકરો છે બેટા, આંસુ નહીં પડવાના. હું કીધું કોળીનો આવાજો છો તમે, હા એવું નહીં કરવાનું, કઈ મૂંઝાતો નહીં. હું કીધું હા સંપૂર્ણ ન્યાય આપશું બેટા.
ને પોલીસે પણ કેવું મારું આખું ઓલું કરી નાખ્યું એમ.
હા
પોલીસ વાળાએ આખો મારો કેસ કેવો ઓલો કરી નાખ્યો એમ.
કોઈ કોઈ એ કરવા દે ને, કાંઈ વાંધો નહીં, કોઈ કોઈ ચિંતા નહીં. હો એમાં જરાય મૂંઝાતો નહીં ભાઈ. હા હું નવનીતભાઈ નવનીત હારે જ છું.
અવાજ કરો ને આમ.
હા હા ચાલુ રાખો ને એક મિનિટ.
બોલે.
મેં મોટા ભાઈ હારે વાત કરીને આવ્યો છું, વાત કર
હા ભાઈ.
નવનીત.
હા.
હા, સીતારામ કરશો તો વાત કરશો.
હા, સીતારામ સીતારામ ભાઈ.
સીતારામ સીતારામ. ન્યાય મજબૂત રહેજો, હીરાલાલ તમારે હારે છે.
હા ભાઈ.
અને અને હું આ ઉદયપુર છું, એટલે શંકર ભગવાનના દર્શન કરી અને કાલ હું આવી જાય અહીંયા.
હા હા. હા. હા ભાઈ.
ભાઈ. એક વાત કહી દઉં, સાંભળો મારી ભાઈ. સોમવારે હોમ મિનિસ્ટરને મળવાનું થાય છે, જ્યાં હોય ત્યાંથી સોમવારે ત્યાં તમારે પહોંચવાનું થાય છે. હું અહીંથી ધારાસભ્યો બધાને લઈને આવું છું ભાઈ, અને આને છોકરાને ન્યાય અપાવવાનું કામ આપણે કરવાનું છે ભાઈ. આ સમાજનો દીકરો છે, ખોટો, હા એ તમારે કરવાનું છે, મારા હારે આવવાનું છે તમારે.
હા, આવી જાય, આવી જાય તો કે ને આવે.
ઓકે હા બસ ચાલો, ઓકે બસ બસ કાંઈ કાંઈ વાંધો બસ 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 વાંધો નહીં, ચાલો ઓકે.
તમારે તો કામ છે, એમાં ક્યાંય ઓછું નથી. હું આપણે ઉતારો દેતા અને હીરાલાલ.
હા સીતારામ સીતારામ.
હા, સીતારામ.
હા કાંઈ એમાં મૂંઝાવાનું નથી બેટા. હો સોમવારે હું જાઉં છું ગાંધીનગર. હું કીધું મેં આખા સમાજનો ટેકો તારા રહેશે.
હા.
હો કાંઈ નહીં મૂંઝાતો.
હા.
હો ને હો આંસુ નહીં પડતો, તારા હારે છે, મૂંઝાતો નહીં, આખો સમાજ તારા હારે છે બેટા. હા.